આવો આવો ન્યૂઝ વાળા આવો.
અરે ભાઈ, ચેરમેને જે વાત કહી એ વાતનું લેખિત આપવાની ના પાડે છે. લેખિત ન આપે ત્યાં સુધી આપણે જવું નથી. હવે એમના પપ્પા બીમાર છે એમાં સહમત છીએ, પણ જે વાત મીડિયામાં 2 દિવસથી આવીને ડંફાસો મારે છે એ વિષય પર લેખિત આપવાની કેમ ના પાડે ભાઈ?
બરાબર છે, બરાબર છે.
તો જ્યાં સુધી લેખિત ન મળે ત્યાં સુધી અહીંથી જવાનું નથી દોસ્તો. બધા બેહો. આપ સૌને એક નાના ભાઈ તરીકે વિનંતી કરું છું કે જેટલા પણ મિત્રો અહીંયા ઉભા રહીને જગ્યા મળે તો દોસ્તો બેસી જાઓ. અથવા તો તમે નીચેના માર્ગમાં ઉભા રહો. અંદરો અંદર આપણે વાતો નથી કરવી દોસ્તો. આ નીચે ઉભા ઉભા વાંધો નહીં, નીચે ઉભા ઉભા વાંધો નહીં. અહીંયા થોડી વાર માટે શાંતિ રાખો. આપ સૌને વિનંતી કરીએ, અહીંયા ચેરમેન અને સેક્રેટરી આપણી વાત સાંભળવા માટે આવ્યા છે.
હવે ઓલા ઘડેક આપણે નીચે વહી આવો ને આવડા ઉપર આવજો.
માંગણી છે, આ માંગણી પૂરી કરવા માટે આપણે રજૂઆત કરીએ છીએ.
હા, આપણે ઘડેક આ બાજુ વહી આવો, ઘડેક ઊભા થઈ જાઓ.
વર્ષોથી કોઈએ ક્યાંય હલ્લાબોલ થોડી વાર માટે નથી કરવાનો. આપણી માંગણી પૂરી નહીં થાય તો પછી આંદોલન જ્યાં સુધી આપણી માંગણી મૂકીએ છીએ અને આપણને વિશ્વાસ આપવામાં આવે કે તમારી માંગ પૂરી થશે તો જ આપણી લડત પૂરી થશે, નહીતર આપણી લડત. અત્યારે તમામને વિનંતી કરું, હાથ જોડીને નાના ભાઈ તરીકે વિનંતી કરું કે અંદરો અંદર આપણે કોઈ ચર્ચા મહેરબાની કરીને નહીં કરવાની. બધા શાંતિથી સાંભળજો, બધા શાંતિથી સાંભળજો ને. બોલો ભારત માતા કી. આપણી વચ્ચે અહીંયા તમે ચેરમેન, હા, સેક્રેટરી કોણ છે? તમે વળતા ન કરો, તમે સાંભળવા આવ્યા, મેં કર્યા દેખાડો. આ કાકા યાર્ડની આ માલિકી છે, એટલા માટે કરી શાંતિ રાખો, હું રજૂઆત કરું છું.
બરોબર છે રાજુભાઈ.
તમે શાંતિથી, અમે હું બોલ્યો છું નહીં, દેખાડો તો ખેડૂતોનો આક્રોશ છે, એમાં કરે તમે વાત બગાડવા આવ્યા છો કે ખેડૂતોની વાત સાંભળવા આવ્યા છો? તો બસ શાંતિથી સાંભળો ને. નહીં, તમને ખેડૂતથી વાંધો છે તો પછી આ ખેડૂતની લડાઈ ઉઠાવશો. હું અહીંયા અપમાન એમનું થાય તો અપમાન મારું થાય. આપ સૌને વિનંતી કરું દોસ્તો, તમારા માટે થઈ આ કોઈ આમ પ્રાણ છે ત્યાં હોય લડવાની તૈયારી છે, પણ અપમાન આપણું થાય, કોકને અહીંયા બોલાવીને એનું અપમાન કરીએ આપણા માટે, ખેડૂતો માટે વ્યાજબી નથી દોસ્તો. અને જે રજૂઆત છે એ રજૂઆત હું કરું છું, તમે શાંતિથી સાંભળો. અહીંયા.
શાંતિ સાંભળો ભાઈ.
બેઠા બેઠા સાંભળ્યું.
શાંતિથી આપણી વાત સાંભળો. આપણી આપણે વિનંતી કરું છું, આ 5 વર્ષનો જે પ્રશ્ન છે એમનો જવાબ આપવા માટે અહીં ભેગા થયા છીએ. શાંતિથી અહીંયા ચેરમેન સાહેબ ઉપસ્થિત છે, ભાઈ સેક્રેટરી છે ને, ભાઈ સેક્રેટરી પણ અહીંયા ઉપસ્થિત છે. આપણી જે બે મુખ્ય માંગણી છે એમની સામે આપણે મૂકીએ, પછી એમનો જવાબ આપણે સાંભળીએ. આપણી પહેલી માંગણી એ છે, ચેરમેન સાહેબ સાંભળજો, નહીતર ઉપરથી જાય છે. સાંભળો, આપણી મુખ્ય માંગણી એ છે અમારી ખેડૂતોની કે ભાઈ અહીંયા ખેડૂત કપા લઈને આવે, એ કપાસને જે રીતે ચેક કરવો હોય, ઊંડો હાથ નાખીને, સીસરો હાથ નાખીને, આડો ઊભો જેમ હાથ સકડામાં નાખો, ટ્રેક્ટરમાં નાખો, ચેક કરવો હોય એમ અહીંયા ચેક કરી લેવાનો. ત્યાર પછી હરરાજી જે થઈ જાય એ જ વખતે ચેક કરી લ્યો. હરરાજી થઈ ગયા પછી કડદો છે, લોકડું ઢેકડું છે, આવું બિલકુલ નહીં ચાલે. એક વાત એ છે. બીજી વાત કે ખેડૂતોનો પ્રશ્ન એ છે મહત્વનો કે અહીંયા હરરાજી થઈ ગયા પછી ખેડૂતને એવું કહેવામાં આવે કે તમારા ખર્ચે અમારું જીન, અમુક અમુક જીન 10 કિલોમીટરથી વધારેની દૂરી પર છે, કહેવામાં આવે છે કે ત્યાં તમે કપાસ નાખવા જાઓ, ખેડૂત આજ પછી એના ખર્ચે ત્યાં કપા નાખવા નહીં જાય. એક તો હરરાજી અહીંયા થઈ ગયા પછી ખેડૂતની સંપૂર્ણ જવાબદારી પૂરી થશે. એમને અહીંયા ઢગલો કરાવવો હોય તો ખેડૂત ઢગલો કરી દેવા તૈયાર છે. મારી વાતમાં સહમત છો ને? તો અહીંયા ઢગલો કરી દઈશું. તમારી પાસે વ્યવસ્થા ન હોય તો અહીંયા ચેક કરી લ્યો. પછી જીન પર જઈને કહેવામાં આવે હવે અમે કડદો નહીં કરતા, કપા પાછો ભરી લ્યો, ખેડૂત કપા પાછો નહીં ભરે. તમારે અહીંયા જે રીતે ચેક કરવું હોય એ રીતે ચેક કરો. ચેક કર્યા પછી એનો ભાવ આપો, પણ ભાવ એકવાર નક્કી થયા પછી એક પણ પ્રકારનું ચીટિંગ નહીં હાલે.
વાહ.
આ સકડો આવ્યો પાછો, ભાઈ મનોહરભાઈ, આ સકડો પાછો આવ્યો એમ કહેવામાં આવ્યું તમે કડદો નહીં કરતા એટલે હવે તમારા ક્વોલિટીમાં ફેરફાર છે, પાછો લઈ જાઓ. હવે આની અંદર મૂળ ગયો 15 મણ કપાસ છે, એમાં હું ક્વોલિટી ફેરફાર થાય એમ મને કયો. જે બાજુથી હું હાથ નાખું સામો હાથ અડી જાય. વાત એ છે, એક મિનિટ શાંતિ રાખો ભાઈ. વાત એ છે એ રીતે અહીંયા ચેક થઈ જાય. હરરાજી થઈ ગયા પછી ખેડૂત કપા પાછોય નહીં ભરે અને ખેડૂત કપા કોઈના જીને નાખવા નહીં જાય. આ બાબતે તમારે જે કહેવું હોય કયો, એટલે આગળની રણનીતિ. જો આ અમારી વાત પૂરી થતી હોય, કારણ કે આખા ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી સિસ્ટમ મેં નથી જોઈ, માત્ર બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સિસ્ટમ છે. હવે બીજા નંબરનું છે, ત્રીજા નંબરનું, એ વાત પછી છે. આ બે મુખ્ય અમારા ખેડૂતોની માંગણી છે, સંસ્થા ખેડૂતોની છે અને ખેડૂતો જ્યારે માંગણી લઈને આવે ત્યારે સેક્રેટરી ચેરમેનની નૈતિક જવાબદારી બને કે ભાઈ ખેડૂતોની સંસ્થામાં ખેડૂતોની વાત સાંભળવી પડે. હું બંને માંગણીને લઈ ચેરમેન સાહેબનો આપણે જવાબ સાંભળી લઈએ, પછી આપણે નિર્ણય લઈએ આપણે શું કરવું છે. અપેક્ષા રાખીએ પોઝિટિવ જવાબ આપણને મળે તો આ ખેડૂતોની સંસ્થા સામે ખેડૂતોએ આંદોલનનો માર્ગ ન અપનાવવો પડે. જો પોઝિટિવ જવાબ નહીં મળે તો પછી ખેડૂત જે રસ્તેથી જવું પડશે એ રસ્તે ગાંધી ચિંધ્યા માર્ગે તમામ આંદોલનો કરવાની તૈયારી છે. પછી મેં પાછી એ વાત કરી, વચ્ચે કોઈ આપણે દેકારો નહીં કરીએ. અહીંયા આપણા મંચ પર એમને બોલાવ્યા છે તો મેં મારી જવાબદારીએ પણ બોલાવ્યા હોય, મારી બાજુ કોઈ માણસ ઊભા હોય, આ તો ચેરમેન છે, આપણો દુશ્મન પણ હોય તો આપણી બાજુ ઊભા છે ત્યાં સુધી એનું માન સન્માન જળવાવું જોઈએ. એમની ચેમ્બરમાં વયા ગયા પછી આ નાતો આપણે પૂરો કરી દઈશું. બરાબર છે? શાંતિથી સાંભળો. આ બંને માંગણીઓ તમને સમજાઈ ગઈ મનહરભાઈ? બંને માંગણીઓ લઈને તમારો જવાબ આપો.
ભારત માતા કી. કડદા બાબતે જે ખેડૂતોનો પ્રશ્ન છે એ પ્રશ્ન માટે બોટાદ એપીએમસી સહમત છે કે કોઈ પણ પ્રકારનો જીનમાં ગયા પછી કરજો થશે એ ચલાવી લેવામાં આવશે નહીં, એની હું ખાતરી આપું છું. સાથોસાથ જે અહીંયાથી વાત થઈ કે વાહનમાં જે માલ આવે એ ત્યાં ઉતારવા નહીં જાય એમ, તો એ બાબતે અમે એક મિટિંગ બોલાવી અને બધા જ વેપારીઓ, જીનર્સને બધાને બોલાવી અને સહમત કરી અને ખેડૂતોની તરફેણમાં જે રીતે હિતમાં નિર્ણય આવે એ માટેના પ્રયત્ન કરશું. આપણી પાસે અહીંયા બે પ્રકારની વ્યવસ્થા છે. જે લોકો પોટકા લઈને આવે છે એની આપણે ખુલ્લી હરાજી કરીએ છીએ. વિષય એટલો છે, સાંભળો ઘડીક, પછી આગળ કરીએ. એટલા પૂરતો વિષય છે કે આપણે આવક એટલી બધી હોય જેના કારણે વ્યવસ્થા કરવી પડે. અઠવાડિયા પહેલા આપણે જે જાહેરમાં એવું કહીએ કાલથી આવું કરશું એ શક્ય નથી, કારણ કે અહીંયા રોજનો 5-1 હજાર મણ કપા આવતો હોય અને અહીંયા ઢગલા કરીએ તો આવતીકાલે માલની હરાજીમાં થઈ ન થઈ બીજા દિવસે માલ આવે તો એની વ્યવસ્થા કરી ન શકીએ. પરંતુ ખેડૂતના હિતમાં તરત જ મિટિંગ બોલાવી અને જે રીતે ખેડૂતના હિતમાં વ્યવસ્થા થશે એવું એપીએમસી બોટાદ પ્રયત્ન કરશે, જેની હું ખાતરી આપું.
વેપારી મિત્રો અને ખાસ કરીને કમિશન એજન્ટોને આપની રૂબરૂમાં ખાતરી આપું છું કે જે માલ અહીંયાથી તમે જોઈને લીધો હોય અને જીનમાંથી પરત આવશે એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. હવે પછી કોઈ વેપારી અહીંયાથી કમિશન એજન્ટ અને વેપારી માલની પસંદગી કર્યા પછી ચકડો પાછો મોકલશે તો દિવસ 2માં એનું લાયસન્સ રદ કરવામાં આવશે.
સાંભળો, આપણી બે માંગણીઓ જે છે એમાં એક માંગણી પર સેક્રેટરીની હાજરીમાં ચેરમેનનું એવું કહેવું છે કે ભાઈ કોઈના વાહનનો ત્યાં તડકો નહીં થાય અને વાહન પરત મોકલશે 2 દિવસમાં એ વેપારીનું અને કમિશન એજન્ટનું લાયસન્સ રદ કરી દઈશું. એટલે આપણે કોઈએ હરરાજી થયા પછી કોઈનો કપાસ નથી રાખવો, પાછો મોકલવો, આ વિષય પૂરો થઈ જાય છે. બીજી માંગણી જે છે આપણી, એક મિનિટ દોસ્તો, બીજી જે માંગણી છે કે ભાઈ અહીંયાથી કપાસ અમે લઈ નહીં જઈએ, તો આને લઈને આજે બપોર પછી એ મીટિંગ બોલાવે છે. એમની એક વિનંતી એ છે કે એમના પપ્પા વેન્ટિલેટર ઉપર છે, આવું એમનું કહેવાનું છે કે અમે 2 દિવસમાં આ તમારી માંગણી ખાતરીપૂર્વક કહીએ છીએ, પૂરી કરી દઈશું. તો આપણે તમારા બધાની સહમતિ હોય તો એક મિનિટ, તો મીટિંગ બોલાવવા માટે થઈ અને આપણે 2 દિવસનો સમય આપીએ. એમને એ ખાતરી આપે છે કે 2 દિવસમાં તમે જે વાત કરી એ મુજબ અહીંયાથી ખેડૂતને કપાસ નાખવા નહીં જવું પડે, એ અમે મિટિંગમાં નિર્ણય લેવડાવી લઈશું, આવી ખાતરી આપે છે. તો મને એવું લાગે છે જો તમારા બધાની સહમતિ હોય તો આ બંને માંગણીઓ પૂરી થતી હોય, એકની તો કોને ને તમારો સગડો પાછો આવ્યો છે.